દોસ્તી પર બાજી લગાવી દેશે રે પણ કરી તો આગ લગાવી ભલે ને હોય તોપ મોટી નહીં ચાલે અહી વાત ખોટી એવા દેશી દંગ મારા આદિવાસી સાથીઓ છે એવા જગદીશભાઈ રાઠવા જય જોહાર જય જોહાર જય જોહાર અહીં આવેલ તમામ ભાઈઓ બહેનો તેમજ આયોજકો અને સ્ટેજ પર ઉપસ્થિત અમારા મહાનુભાવોનો એમને ખૂબ ખૂબ દિલથી હાર્દક સ્વાગત કરું છું અને આવકારું છું આજે

सौ सुनार की एक लुहार की सौ सुनार की एक लुहार की चैतर भाई वसावा शान है जोहार की अने मैंने गायक तरीके ओके तो बे लाइन दोस्ती नी दोरी पर बाजी लगावी दे शेरे पण करी दुश्मनी तो आग लगावी दे शेरे લેને હોય તોપ મોટી નહીં ચાલે અહીં વાત ખોટી એવા દેશી તભંગ મારા આદિવાસી પ્રકૃતિ પૂજનારા અમે આદિવાસી પોરિયા અગ્નિ લડાઈ લડવાવાળા અમે આદિવાસી પોરિયા